ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના દેગામ ગામમાં વકફ મિલકતના વહીવટમાં ભ્રષ્ટાચાર અને ગેરરીતિઓના આક્ષેપોને લઈને ગ્રામજનોએ ગુજરાત વકફ બોર્ડમાં ફરિયાદ કરી હતી. આ ફરિયાદના સંદર્ભમાં દસ એપ્રિલે ગુજરાત વકફ બોર્ડે ટ્રસ્ટીઓ વિરુદ્ધ તપાસ માટે એક સમિતિ મોકલી હતી. જોકે તપાસ દરમિયાન ટ્રસ્ટીઓએ ફરિયાદીઓ સાથે ઝઘડો અને મારામારી કરી હતી, જેના કારણે વકફ બોર્ડના તપાસ અધિકારીઓ તપાસ પૂર્ણ કર્યા વિના પાછા ફર્યા હતા. આ ઘટનાના પગલે ફરિયાદની તપાસ અધૂરી રહી, જેને લઈને દહેગામના અરજદારો અને ગ્રામજનોએ જંબુસર પ્રાંત અધિકારીઓને આવેદનપત્ર આપીને વહેલી તકે ન્યાયિક તપાસની માંગ કરી છે.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના દહેગામ ગામે વકફ બોર્ડની મિલકતના ચાલતા ભ્રષ્ટાચારને લઈને કરાયેલ અરજીને વકફ બોર્ડની તપાસ આવી હતી. તપાસ આવતા સમયે અરજદારો સાથે માથાકૂટ કરતા વકફ બોર્ડની તપાસ સમિતિ પાછી ગયેલ હોય, જે અંગે પુનઃ તપાસ થાય તે અંગે આજરોજ ગ્રામજનો દ્વારા અરજદારો સાથે અહીં જંબુસર પ્રાંત કચેરી આવેદનપત્ર આપ્યું છે. શું છે સમગ્ર બાબત, એમને જ પૂછીશું. શું છે આ વકફ બોર્ડને લગતી શું બબાલ છે?
અમે વકફ બોર્ડમાં લગતી બાબત એ છે કે અમે લોકોએ અરજદારોએ બે હજાર ચોવીસમાં ગાંધીનગર વકફ બોર્ડ ખાતે અરજી કરેલ કે જેમાં ગેરવહીવટ થયેલ છે એ બાબતે તો તપાસ પણ આવેલ. ત્યાંના તપાસ અધિકારી જ્યારે તપાસ કરવા આવેલ તો અરજદારોએ પ્રમુખ અને સેક્રેટરી દ્વારા જે કંઈ તપાસમાં બાધા કરેલ અને અરજદારો સાથે માથાકૂટ કરેલ અને જ્યારે માથાકૂટ થતાં તપાસ અધિકારી પાછા ચાલ્યા ગયેલ. તો અમારી એક આવેદન અમે એટલા માટે આવેલા છે આવેદનપત્ર આપવા માટે પ્રાંત અધિકારીશ્રીને કે ફરીવારની ન્યાયિક તપાસ થાય અને પોલીસ બંદોબસ્ત સાથે તપાસ થાય એવી અમારી હૈયાધારણ છે. એટલા માટે અમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે.
જેમ જણાવ્યું કે ભાઈ જે માથાકૂટ થઈ હતી અને ન્યાયિક તપાસ થાય તે માટે ફરીથી આજ રોજ તપાસ માટે આવેદનપત્ર આપ્યું છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, GSTV, Jambusar.